જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં ને? તો ઓકે, બધા મજામાં થશો ને અમે પણ મજામાં જ છીએ અને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ તો જો આપણે જવાનું છે સપ્તાહમાં, મોરારી બાપુની snosara સપ્તાહ બેઠી છે ને આપણે જવાનું છે. અને આપણે જો આ રસ્તામાં ઊભા રહી ગયા છીએ પોરો ખાવા, અને આ બાજુ ડુંગરો છે ને બોર પણ ખાવા જવાનું છે. તો હશે તો બોર ખાશું અને સપ્તાહમાં બેઠા બેઠા ખાશું, હશે તો મજા આવશે. તમારે ખાવા છે તો વીણવા જઈએ.
હા, થોડાક લઈ લેજો મારે હાટું તે.
એમ તમારે વીણવા પડે, કોઈ વીણાવે નહીં હો, વીણી દે નહીં કઈ કોઈ.
પછી કિયાન કિયાન એને ખવડાવ ને.
બા ને કાકા બે ગયા છે એટલે એ તો એના હારે ગયો છે, એટલે આપણે તો એના હાટું હશે તો બોર એના હાટું લેતા જઈશું ભેગા, તો ખાવાના છે ના. એટલે આપણે જો બોર વીણવાના છે ડુંગરા ઉપર જઈશું નહીં, તમારે ખાવા હોય તો તમારે હાટું લેશું, નકર કાંઈ તમને કોઈ વીણીને દેશે નહીં તૈયાર, બરોબર?
હા હા
અને મને ટાઈટ પણ એટલી વાય છે ને આ બધા આમ જો હામું પણ જોતા જાય છે, આપણે વ્લોગ બનાવી એટલે અહીંયા ઊભા ને બે વધારે ટાઈટ હોય છે નહીં, અને તડકામાં બે રિઝલ્ટ કાંઈ સારું ન આવે એટલે આપણે અહીં સહિત ઊભા રહી ગયા છે અને આપણે જવાનું છે ડુંગરામાં બોર ખાવા.
હા
ત્યારે વિડીયોમાં બધા બન્યા રહેજો. અને આપણે જો આવી ગયા છે બોર ખાવા, આ બોર મળ્યા છે, હુકાઈ ગયા છે, કાંઈ બહુ છે નહીં કાંઈ એલા. હવે તો શિયાળો ગયો એટલે હવે તો હુકાય છે તે.
હા, હવે તો સીઝન પૂરી થવા આવે ને પછી તો વ્યા જાય બોર.
હા, હુકાઈ ગયા છે ને જો કાંઈ બહુ એટલા બધા જડ્યા નથી, આટલા બોર જડ્યા છે. આપણે આ બોડીમાં લઈ લીધા છે, જો વીણી લીધા એટલા. અને હવે આપણે સપ્તાહ સાંભળવા જવાનું છે snosara સપ્તાહમાં, એટલે આપણે બોર ખાઈને પછી જઈશું. આપણે અહીંયા ઊભા રહી ગયા છે પોરો ખાવા. મેળામાં પણ આપણે મેળો કરવાનો છે એટલે મેળો કરશું આપણે, તમને બધાને પણ દેખાડશું. અને મોરારી બાપુની સપ્તાહ પણ આપણે જવાનું છે એટલે ત્યાં પણ આપણે થોડો ઘણો વિડીયો બનશે તો બનાવશું. તો જો આપણે બોર લઈ લીધા છે એટલા, અને આપણે જો ખાવાનું એટલા વધ્યા છે. ચિરાગ ખાવા છે તમારે?
અત્યારે અત્યારમાં તો ખાટા ખાટા બોર ન લાગે. અત્યારે અત્યારમાં થોડું કે હવાર હવારમાં ખાવાના હોય બોર. અત્યારમાં તો આપણે ક્યાં જવાનું? પેલા સપ્તાહ સાંભળવા અને આપણે મેળો કરવાનો છે, અને અત્યારમાં એમ કે છે તમારે બોર ખાવા છે એમ.
તમારે ખાવો હોય તો દો, નકર કાંઈ પરાણે નહીં તમ તારે હો.
અત્યારે મને એવો તું ખા.
આર્યન તાર ખાવા છે? તાર મમ ખાવું છે એમાં? તો એને નથી ખાવું.
ચાલુ ગાડી એક પછી એક બોરડી જોતી હતી કે અહીંયા બોર હારા છે ને અહીંયા બોર હારા છે ને, જો આપણે ધાર આવી ગઈ છે, ધારે આપણે ગાડી ઊભી રાખી દીધી. હવે તું ખાઈ લે, મેં કીધું બોર, એટલે જો બોર ખાવા ઊભા રહી ગયા છે એવી.
ડુંગરાના હું કહું ખાવા જવા છે તો હું ડુંગરો ભણી ગઈ ને ત્યારે ડુંગરાના બોર લેવા આવી.
હા, તો જો આ બધી ધાર જ છે કા
તમે ધાર કયો, એમ ડુંગરો કેવી.
ધાર જ કહેવાય ને. હમ ડુંગર તો મોટો હોય ને, ડુંગર કહેવાય ને.
આર્યન તું શું કેશો? હા, મજા આવી. થોડો ઘણો વિડીયો બનશે તો બનાવશું, એટલે આપણે ત્યાં જઈશું.
હા,
હાલો ત્યારે વિડીયોમાં બધા બન્યા રહીશું.
તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ snosara, અને સણોસરાના ગામમાં તો આપણે નથી, પણ બાયપાસ આપણે રોડ કાઢેલો છે. તો જો આપણે એક્ઝેક્ટ આપણે સામે ગેટ છે, એ ગેટથી આપણે પ્રવેશ કરવાનો છે. અને આપણે સેજુની અહીંયા ઊભા રહી ગયા છે.
હા, બાઈક પાસેથી આપણે જવાનું છે.
હા, તો જો આપણે આ રામકથા કુંજ મોરારી બાપુ લોક ભારતી ગ્રામ વિદ્યાપીઠ snosara, તો આ ગેટે આપણે પ્રવેશ કરવાનો છે.
જોવા તમરી ઉડે
હાલો તો કન્ટિન્યુ આપણે લોકમાં બન્યા રહીજો.
હાલો તો આપણે તો પહોંચી ગયા છીએ અને આપણે ગાડી અહીં પાર્ક કરવાની છે. અને આ બાજુ ફોર વ્હીલ ને એવું બધું મોટા વાહન બધા પાર્કિંગ કરી દીધા અને આ બાજુ ટુ વ્હીલ ને એવું પાર્કિંગ કરી દીધું છે. અને હવે આપણે આગળ જવાનું છે અને આગળ આપણે મોરારી બાપુની સપ્તાહ ચાલુ છે. અને આ બાજુ આપણે જો ભગવાન ભોળાનાથ ને આપણે પાર્વતી સાથે બેઠા હો પણ જો હે આ ભગવાન ભોળાનાથ ને આ પાર્વતી જુઓ. હા પાર્વતી સાથે આપણા ભોળાનાથ બે ગયા. તો આપણે સેજુ આ બધા નિશાળિયા નીકળ્યા છે આપણે લોક ભારતીના બધા નિશાળિયા જોવે છે.
રામ પુરુષ તું મને દર્શન ના આપે તો કોઈ જ નહીં.
કિયાનભાઈ આપણે ગયા છે.
તું જેને પ્રેમ કરતો એવા સાધુ પુરુષ તું મને થયેલી ચિંતાને છોડી દઉં અને સુખ દુઃખને સમાન કરી વાણી ચાલુ કરે કરી આજે મને સાધુ આપો. મોક્ષ નથી માંગતા તું, સાધુ આપો.
મસ્ત પડી ગયું છે આપણે.
આપણે અડધી ચીંધવી આપો, બધું ન છોડો. ત્યારે ભરતજી બોલ્યા, હું બાણું લાખ માળવો છું. પાર્વતી, ધરતી આટલી તકલીફ છે કે એના વગરના બાણું લાખ માળવો મળે છે, એ જ્યારે સર ફૂલાશે ત્યારે ત્યાગ ત્યાગેલું પણ વિસ્મૃત થઈ જાય. અઘરું છે સાહેબ, ત્યાગવું અઘરું, ત્યજાયેલું પણ વિસ્મૃત. એ રામાયણમાં પરમ વૈરાગ્યનું માનસિક જ્ઞાન કોને કહેવાય? સર્વશ્રેષ્ઠ જ્ઞાન, અભિમાનનો ત્યાગ અને.
તો આપણે સપ્તાહમાંથી જો વહી આવ્યા છીએ બરફ ખાવા. કિયાન કે મારે બરફ ખાવો છે, તો આપણે આવ્યા છીએ બરફ ખાવા. કિયાન ને આર્યન બરફ ખાવા મળે છે. કિયાન ભાઈ શરમાતા લાગે છે. હાલો બધા બરફ ખાવા કે ભાવે છે. જો આર્યન ને તો એ મજા આવે છે,
હમ
મજા આવી ગઈ. સગડોળ પણ ચાલુ થઈ ગયો છે. આપણે સગડોળમાં બેહવા જવું છે.
હા
શરૂઆત જ થઈ છે, શરૂ જ કર્યો છે, હજી કોઈ બેઠું નથી, ખાલી ખાલી ફરે છે.
મુહૂર્ત કરી નાખ ને તું, મુહૂર્ત કરી નાખ ને.
હે મન નો ગમે, મને ફેર ચડે.
એવું છે
કિયાન ને બેહે ને તો બેહારો છે.
કે બેહવાનું તારે?
આપણે બે બેસું, કિયાન ને બે હેઠા ઉભા રહેશે.
હે ગયા શક્કર ચડે છે.
એને તો સક્કર ચડે. મને ફેર, મેં એમ કીધું મને ફેર ચડે, તો કે સક્કર ચડે મને. બે ભાઈ બરફ ખાય છે ને આપણે બેઠા છીએ, આપણે નથી ખાતા હો. મારે કિયાન ભાઈ ને ખાવો તો આપણે આવી ગયા. કિયાન નો કહેતો તો મારે બરફ ખાવો બરફ ખાવો, એટલે આપણે જો આવ્યા છે કિયાન લઈને બરફ ખાવા. હારું હાલો, હજી આપણે મેળો જોવાનો બાકી જ છે.
તાર બેવું છે? હે,
મારો એટલે મોટા બેહવા જાવ,
કેમાં? એમાં તો બેહી ગઈશ,
ઓલે મગરમાં બેહવા જવું છે.
વગેરેમાં બેહવું છે.
આપણે બે બેહવા જઈએ તો ફેમિલી સાથે,
બીક નહીં લાગે ને? હા,
ફેમિલી સાથે બેહવા જઈએ મગરમાં.
ફેમિલી સાથે આ આ મોટરમાં બેસી જાવ, આમાં આમાં બેસી જવાય તારે
નાના છોકરાની છે, મારી નથી. તમે બે જાવ ને, તમે બે જાવ,
તો હાલે અહીંયા. હે, મારે નથી બેહવું તો બે જા.
તમે બે જાવ, હમાઈ જશો. જાવ, નાની લાગશે, તમે મોટા લાગશો.
હમ
શરૂ થઈ ગયું છે, કેવું મજા આવે એવું છે.
કેવું છે?
હાલો તો
એમાં શોર્ટ છો ધ્યાન રાખજો.
આવું લેવું આવું લેવું. પવન આવે હો, જો પવન આવે.
હમ
આ લેવું કે છે કિયાન?
હા,
જો આમ અવાજ આવે ને
તારે તો તારે તો રૂમમાં લઈ લે ને.
માનસ
હે,
એ લેવું છે, આનું શું છે? લેવું
આ લેવો છે.
તો આપણે વહી આવ્યા છીએ સપ્તાહ સાંભળીને ઘરે, અને આપણે જો હજી પોગ્યા જ છે, પોગ્યાને આપણે આર્યને ઊંઘમાં હતો એટલે હુડાઈ દીધો, અને આપણે ઠેલો એ જ આઈના જ પીડ્યો છે, હજી આપણે મૂક્યો નથી.
હા,
ઠેલામાં કાંઈ પૈસા નહોતા કાંઈ, મારા આર્યનની સડિયું હતી.
એવું હતું. મેં આવડો મોટો ઠેલો લઈને આવી છે, આમાં પૈસા લઈને આવી છે.
ના, એટલા બધા પૈસા તો નહોતા, આપણે આર્યનની સડિયું હોય કે નહીં, પીપી કરે એટલે આપણે સડિયું બદલાવેલું હોય એટલે એ સડિયું હતી.
હમ
અને આપણે આ જો દડી લાવ્યા છીએ, આગળ રહેજો ને, આવશે સીધી મોઢા ઉપર.
હમ
હા,
દડી તારી હાટું નથી રમવા લાવ્યો હોય
એ તો ગમે પડી હોય તો હું કહું હું રમી લઉં ને કઈ
એ આપણે કિયાનભાઈ ને આર્યનભાઈ હાટું છે એ.
આમાં નામ ન લખેલું હોય. મને તેમ થઈ ગયું નાની હતી તેમ હું રમતી કે નહીં, એટલે મને શોખ થઈ ગયો એટલે આપણે લઈ લીધી છે.
હમ
આપણે જો કે સપ્તાહ તો નથી સાંભળી એટલી બધી, કેમ કે આપણે ગયા ત્યાં ટ્રાફિક થઈ ગઈ હતી, મંડપ હાવ ફૂલ થઈ ગયો હતો, અને આપણે બેઠા હતા છેલ્લે, એટલે બાપુ ખાલી ટીવીમાં જ દેખાતા હતા.
હા,
અને એમાંય તે આર્યન ને કિયાન ભાઈ રહેતા નહોતા, એને બધો મેળો ભાવતા હતા એટલે એને જવું હતું બહાર, એટલે આપણે જાજો મેળો જ કર્યો.
કિયાનભાઈ ને આર્યનભાઈ બે આર્યા હતા, એને એટલે મેળો હોય એટલે પછી એને કાંઈ ઘટે નહીં, અને આપણે સપ્તાહ સાંભળવા બેઠા નહીં, ત્યાં પછી લઈ ગયા આપણે એને મેળામાં. પછી આપણે ટાઈમ તો ઝાઝો મેળામાં જ કાઢ્યો છે. સપ્તાહમાં તો આપણે ઘડીક અઢી પોણી કલાક બેઠા હતા, ઝાઝુ આપણે કાંઈ બેઠા નહીં.
હા, ખાલી કહેવાની તો સપ્તાહ ગયા હતા એ તો આપણે ગયા હતા મેળો કરવા તે, કેમ કે છે તો આપણે નાના કહેવાય, સપ્તાહ ન સાંભળે, આ છોકરા નાના હારે હોય આપણે શું સાંભળવા દે, કે સપ્તાહમાં કઈ રસ લેવા દે નહીં, એટલે આપણે જો મેળો જાજો કર્યો છે, સપ્તાહ તો ઓછી સાંભળી છે.
હા હા, કેટલુંક માણસો હતું નહીં?
માણસો પબ્લિકની વાત ન પૂછો એટલી વાત.
હા,
ને આપણે જો દડી ત્યાંથી લાવ્યા સીવી અને આપણે જેસીબી પણ લાવ્યા સીવી, તો અમારા કિયાનભાઈ જો આવતા હોય રમવાનું પણ લઈ લીધું છે.
હમ ના,
જો આવી રીતે કાંઈક રમવા મળ્યા છે અને આર્યનભાઈ તો હુઈ ગયા છે અને આપણે દડી ખેલવાનું ખેલવાનું શરૂ કરી દીધું છે. ચિરાગ ભલે ને કે મારે હાટું ન લાવે તો એના હાથમાં ન લાવે હોય તો કાંઈ નહીં, હું તો તોય રમું છું, કેમ કે આપણે અત્યારે નવરા સીવી હાવ.
હાવ નવરી હોય તો કે દડીથી થોડું રમવાનું છે.
બોર ખાધા, બરફ ખાધો, અને આપણે તો કઈ સગડોળમાં નથી બેઠા, ત્યાં એક ગયો તો આપણને તો ફેર ચડે એટલે આપણે કાંઈ બેસવી નહીં.
હા. હમ
અને ચિરાગે મને બેહારી નહીં, મને ચિરાગે લુખ્ખા છે, લુખ્ખા
હમ આપણે જેને કીધું હતું કે જ્યાં તારે બેહવું છે એમ, તે આપણને કે કે મને કે મજા ન આવે કે એમાં ફેર ચડે, તો આપણે એના પછી કઈ બેહારી નહીં.
લુખ્ખા છે, લુખ્ખા.
આપણે પૂછ્યું જ હતું એને, અત્યારમાં એ એમ કહેશે કે અમને બેહારી નહીં એમ.
પોતાનું ખીચ્છું ખાલી થાય, ખીચ્છામાંથી આપવા પડે ને એટલે એટલે છે ને મને કે ન બેહારી, બેઠાય નહીં, મને કે ન બેહાય અત્યારે.
ખિસ્સાનું એવું કાંઈ ન હોય.
અને પછી મારે તો ખોટું ખોટું કેવું પડ્યું, મારે બેહવું નથી, ફેર ચડે છે એમ નહીં રહેજો.
હમ હા, પછી જ્યાં જઈને મેળામાં ગમે ને ગયા હોય એટલે એ અમથી બેસતી નથી, એટલે આપણને પહેલેથી જ ખબર છે.
મને ચક્કર ચડે એટલે નકર આમ જો પૂછવાય ન ઊભી રહું, ક્યારે વહી જાઓ. અને બે મારા આર્યન ને કિયાન નાના છે એટલે આવી રીતે આપણે ઠેલો મૂકી દીધો છે. અને હવે આપણે એમાં છે પીપી વાળી સડિયું ને આપણે કાઢવાની છે. એમાં છે આપણી પીપી વાળી સડિયું, આપણે બીજું કાંઈ પાકીટ બાકીટ કાંઈ ન હોય, પૈસા બીસા ન હોય આપણી પાસે, એટલે શીરા ગારે હોય એટલે આપણે પૈસાનું કાંઈ ટેન્શન ન હોય.
હમ હા, એ તો તારે કઈ ઉપાધિ ન હોય.
મારે શું ઉપાધિ હોય?
ઉપાધિ તો મારે એકને હોય ખાલી.
હમ અને આપણે મેળો કરીને વહી આવ્યા છીએ ઘરે. જાજો તમને મેળો જ દેખાડ્યો છે, ખબર જ છે તમને નહીં? ખબર જ છે તમને મેળો દેખાડ્યો એ તો.
હમ હા.
અને તો આપણે વિડીયો પૂરો કરી દેવો યાર. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.